તો ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ક્રિકેટર Anshuman Gayakwadની પ્રાર્થના સભા યોજાઈ હતી. ક્રિકેટ જગતના અનેક મહાનુભાવોએ તેઓને શ્રદ્ધાંજલિ પાઠવી. પૂર્વ ક્રિકેટર સુનિલ ગાવસ્કર, કપિલ દેવ પણ ઉપસ્થિત રહ્યા હતા. બીસીસીઆઈના સેક્રેટરી જય શાહ પણ ઉપસ્થિત રહ્યા હતા. પરિવારને સાંત્વના પાઠવી શ્રદ્ધા સુમન અર્પણ કર્યા. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે પણ શ્રદ્ધાંજલિ આપી. પોલીસ પરિવાર વતી ગાયકવાડ પરિવારને સાંત્વના પાઠવવામાં આવી. મહારાજા સમરજીતસિંહ ગાયકવાડે પણ નિવેદન આપ્યું કે અંશુમન ગાયકવાડ સાથે હું પણ ક્રિકેટ રમતો હતો. અમે વડોદરા ક્રિકેટની ઇમારતનો પાયો ગુમાવ્યો છે તેવું સમરજીતસિંહે જણાવ્યું.
સમગ્ર ગુજરાત પોલીસ પરિવાર વતી શોક વ્યક્ત કરવા અને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે હું વડોદરા આવ્યો છું. આપણે જાણીએ છીએ કે અંશુમન ગાયકવાડજી ફક્ત ગુજરાત માટે નહીં, ફક્ત દેશ માટે નહીં, પણ આંતરરાષ્ટ્રીય રમતગમત જગતમાં પણ એમનું એક અનોખું સ્થાન હતું.
बड़ौदा क्रिकेट के लिए तो वो बहुत एक बड़े पिलर रह चुके हैं काफ़ी सालों से। बड़ौदा क्रिकेट को आगे बढ़ाने के लिए, स्टेचर बढ़ाने के लिए, जूनियर क्रिकेटर्स को डेवलप करने के लिए, और वो कप्तान भी काफ़ी साल के लिए थे। मैं खुद उनके नीचे खेला था रणजी ट्रॉफी। तो उनका योगदान जो बड़ौदा क्रिकेट के लिए रहा है, जो बिल्कुल उसकी नाप तोल नहीं कर सकते। और उसके बाद भी, क्रिकेट छोड़ने के बाद भी वो क्रिकेट से जुड़े रहे एज अ कमेंटेटर, फिर भारतीय टीम के कोच भी बने।